બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. બીઆરજી ગ્રુપ દ્વારા સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા V.V.N ગરબા ગ્રાઉન્ડ ખાતે ફનફેર 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે દર વર્ષે ફનફેરનું આયોજન કરવામાં આવે છે, જેમાં બાળકો તથા યુવાનોને મોજ મજા અને ભાગદોડવાળા જીવનમાં મનોરંજનથી ભરપૂર સાંજ આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો. નાતાલ પર્વની ઉજવણી સહિત વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા આ ફનફેરમાં વિદ્યાર્થીઓએ જ સાન્તાક્લોઝનો કિરદાર સાથે ડાન્સ પરફોર્મન્સ કર્યો હતો. સાથે સાથે નાના બાળકોને ચોકલેટ પણ આપવામાં આવી હતી. ફનફેરનું આયોજન વિદ્યાર્થીઓમાં ખાસ તેમનું કુતૂહલ સંતોષાય, તેમના વિચારોને વિમર્શ કરવાનો વેગ મળે તેમજ મનોરંજન સહિત જે તે ઉત્સવો માટે માહિતગાર બને તે હેતુ સહિત સંગીત માટે મ્યુઝિકના ડાન્સ ફ્લોર પણ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં નાના અને મોટા બાળકો માટે ડાન્સ ફ્લોર ઊભા કરવામાં આવ્યા હતા. વિવિધ રમતોના સાધનો સાથે નાના ભૂલકાઓ માટે અનેકવિધ મનોરંજનના સાધનો શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ભેગા મળીને ઊભા કરવામાં આવ્યા હતા. સમગ્ર નાતાલના પર્વમાં બાળકો, વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓ મળી મોટી સંખ્યામાં ઉપસ્થિત જનમેદની આનંદની પળો વિતાવી હતી. શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા પણ વિવિધ ખાણીપીણીના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. ફનફેરમાં અનેક રમૂજી રમતો, ફન રાઇડ્સના સાધનોની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. આમ નાતાલ પર્વની તમામ માહિતી સાથે ફનફેરના ઉત્સવને પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. તાજેતરમાં યોજવામાં આવેલ ફનફેર 2025 વડોદરા શહેરની જનતાને આંતરરાષ્ટ્રીય જ્ઞાનમાં વધારો કરનાર બની રહી હતી. આ ફનફેરમાં ભાગ લેવા ખાસ જાપાનથી 11 વિદ્યાર્થીઓ તેમજ ત્રણ શિક્ષકોની ટીમ ગુજરાત પબ્લિક સ્કૂલ ખાતે પધારી હતી, જેઓએ પોતાની જાપાનીઝ સંસ્કૃતિ, પરંપરા, સામાજિક સ્થિતિ, રાજકીય સ્થિતિ તથા કલા પ્રદર્શિત કરી હતી. તેઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ સ્ટોલમાં જાપાનની વિવિધ અનેક દુર્લભ માહિતી વડોદરા શહેરની જનતા અને ખાસ કરીને વિદ્યાર્થીઓ મેળવી હતી. નાતાલ પર્વની ઉજવણી ભારતમાં અને ખાસ કરીને વડોદરા શહેરમાં કઈ રીતે કરવામાં આવે છે તે જાણવા વિદેશી વિદ્યાર્થીઓ ગુજરાત પબ્લિક સ્કૂલના મહેમાન બન્યા હતા, જે ગુજરાત રાજ્ય અને વડોદરા શહેર માટે ગૌરવપૂર્ણ બાબત છે. અતિથિ દેવો ભવ અને ઇન્દ્ર કેબલ ઇન્ડિયા જેવા કલ્ચરલ એક્સચેન્જ પ્રોગ્રામના વિકાસ માટે બીઆરજી ગ્રુપ અને ગુજરાત પબ્લિક સ્કૂલ દ્વારા અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે, જેમાં દુનિયાના ઘણા દેશોમાંથી વિદ્યાર્થીઓ વડોદરા શહેરમાં ભારતીય સંસ્કૃતિ તથા અનેક વિવિધ માહિતી મેળવવા માટે આવતા હોય છે. એક્સપિરિયન્સ ઇન્ડિયા અને Indo Japanese culture exchange programme અંતર્ગત જાપાનના કેમી સ્કૂલના વિદ્યાર્થીઓ બીઆરજી પાર્ટી પ્લોટ ખાતે યોજાનાર નાતાલ ફેસ્ટિવલની ઉજવણી ફનફેર 2019માં ભાગ લેવા આવ્યા હતા. આ ફનફેરમાં સાન્તાક્લોઝની સાથે ગીત તેમજ ડાન્સ પરફોર્મન્સ પણ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે બીઆરજી ગ્રુપના ચેરપર્સન લતાબેન ગુપ્તા, ચેરમેન અને મેનેજિંગ ડાયરેક્ટર સરગમ ગુપ્તા તેમજ ગુજરાત પબ્લિક સ્કૂલના ડાયરેક્ટર અભિલાષા અગ્રવાલ સાથે ડાયરેક્ટર એડમિન વિરલ શાહ સહિત ગુજરાત પબ્લિક સ્કૂલના તમામ આચાર્યો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
મેડમ, ફનફેરનું આયોજન કરવામાં શું કહેશો?
આ બીઆરજી ગ્રુપ સંચાલિત ગુજરાત પબ્લિક સ્કૂલમાં દર વર્ષે ફનફેરનું આયોજન કરવામાં આવે છે, જેમાં આપણે લગભગ 4થી 5 હજાર વિદ્યાર્થીઓ આવે છે અને સ્ટોલની અને ખાણીપીણાની મજા માણે છે. આ ફનફેરનું એક જે મેઇન એટ્રેક્શન છે એ છે અમારા જેપનીઝ ડેલિગેશન, જે છેલ્લા 15 વર્ષથી આપણા ત્યાં આવે છે. So they are our sister school. તો ત્યાંથી દર વર્ષે 10થી 15 સ્ટુડન્ટ્સ આપણા ત્યાં આવે છે અને they have a culture exchange with us. So that's the main highlight of the event. અને તમારા માધ્યમ થ્રુ હું બીઆરજી ગ્રુપ તરફથી સૌ લોકોને નાતાલની અને ન્યૂ યરની શુભકામના આપું છું.
આપનો પરિચય?
અભિલાષા અગ્રવાલ, director, Gujarat public school.
ફનફેરનું આયોજન કરવામાં આવ્યું છે, આપના દ્વારા સ્ટોલ લગાવવામાં આવ્યો છે.
સરસ આયોજન કરવામાં આવ્યું હતું. મેં ફર્સ્ટ ટાઈમ જીપીએસ ના એમાં સ્ટોલ લગાવ્યો હતો ફનફેરમાં. મને સારું એવું રિસ્પોન્સ મળ્યું છે આ સ્ટોલમાં અને વર્ષમાં એકવાર સ્કૂલ દ્વારા આવું કરવામાં આવે, જેનાથી બાળકોને સારું એવું પ્રોત્સાહન મળે અને બાળકોને પણ શીખવા મળે કે કેવી રીતના આગળ વધવું અને કેવી રીતના બિઝનેસ કરવો જોઈએ.
કઈ સ્કૂલ દ્વારા ફનફેરનું ક્યાં આયોજન કરવામાં આવ્યું?
ગુજરાત પબ્લિક સ્કૂલ અટલાદરા દ્વારા ફનફેરનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે હર વર્ષે કરવામાં આવે છે. મારું નામ પટેલ અફસાના.